સુરતમાં લોકસભાની ચૂંટણી અગાઉ મતદારો દ્વારા નેતાઓને ઘૂંટણીએ લાવવા માટે અવનવી તરકીબો અજમાવવામાં આવતી રહી હોવાનું સામે આવ્યું છે. મહિધરપુરા વિસ્તારમાં આવેલી ગલેમંડી મોટી શેરીના રહીશો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. પાણી જોડાણના કામ બાદ થીંગડા મારવા આવવું નહીંના બેનર લાગ્યા છે. સ્થાનિકોએ હાલાકી ન પડે તે માટે બેનર લગાવી સૂચન આપ્યું છે. શેરીમાં થીંગડા મારવાની કામગીરી સામે બેનરો લગાવાયા છે. પાણીની લાઈન નાખ્યા બાદ રસ્તો બનાવવામાં અધિકારીઓ અખાડા કરી રહ્યા છે, જેથી આખો રસ્તો બને તે માટે લોકોએ નવો વિરોધનો રસ્તો શોધ્યો હોય તેમ વિરોધ કર્યો છે. હાલમાં સ્થાનિક લોકોને રોડ ખોદાણને લઈ ભારે હાલાકી થઈ રહી છે. સ્થાનિક આગેવાન હિતેશભાઈ માળીએ કહ્યું કે અગાઉ પણ શેરી ખોદાઈ હતી, ત્યારબાદ ફરી આ રીતે થયું ત્યારે રજૂઆત કરી ત્યારે થીંગડા મારી આપવાની વાત કરી હતી, જેથી અમે કહીએ છીએ કે થીંગડા અમારે નથી મરાવવા, જ્યારે કરવો હોય ત્યારે આખો રોડ જ ડામરનો કરી આપજો. અમારી વાત લોકો અને શાસકો સુધી પહોંચાડવા માટે આ પ્રકારના બેનર લગાવ્યા છે.
હિતેશભાઈ માલી.
હિતેશભાઈ, શું પ્રોબ્લેમ પડ્યો છે?
પ્રોબ્લમમાં એ લોકો સાહેબ કહે કે તમને ઠીંગણા મારને રોડ ચલાવી આપશું. અમે ના પાડી છે કે ઠીંગણા નથી, અમારે ડામર જ પાથરવો છે. ના, બીજી ફેરી શેરી ખોડાઈ છે. બીજી ફેરી પહેલાં ગ્રેનેટ લાઈન લખાઈ છે, આ બીજી ફેરી પાણીની લાઈન લખાઈ છે. એટલે વારે બબ્બે ત્રણ ત્રણ મહિના લગીને આયડા ઇસ્યુ કર્યા કરવાના, કોઈ મતલબ નથી એના માટે.
કોઈને રજૂઆત કરી?
રજૂઆત ઉપર લગીને રજૂઆત કરી છે કે અમે ઠીંગણા મારી આપશું. એ લોકો એમ કહે કે ભાઈ, ઠીંગણા ઠીંગણાથી ચાલ્યું ને અમે ના પાડી કે ઠીંગણા નથી મારવા. જો તો આખું વર્ષ લગીને અમને આમ રવા દો.
બેનરમાં શું લખ્યું છે, શા માટે?
બેનરમાં એ લોકો પંચ કરવાનું કહે છે, અમે ના પાડી છે કે પંચિંગ નથી કરવું, અમારે આખો ડામરવાળો રોડ જ કરવો છે, નહીં તો રવા દો એમને એમ જ.
Bureau report, L K Star News, Surat.